સમાચારમાં વાત કરીએ મોરબીની, તો મોરબીમાં ટંકારા રોડ ઉપરથી એક યુવાને પોતાની સ્ત્રી મિત્ર સાથે જોખમી સ્ટંટ સાથેનો વીડિયો વાયરલ થતા પોલીસે બાઇક નંબરને આધારે યુવાનને દબોચીને કાયદાનું ભાન કરાવ્યું હતું. જી હા, આ બાબતે વાત કરીએ તો મોરબી રાજકોટ હાઈવે ઉપર એક બાઇક સવાર જોખમી રીતે સ્ટંટ સીન કરીને બાઇક ચલાવતો હતો તે વીડિયો વાયરલ થયો હતો અને જેના આધારે પોલીસે આ સ્ટંટ કરનાર શખ્સને મોરબી શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી લીધો હતો. આજે મોરબીના મીડિયામાં પ્રસિદ્ધ થયેલા સમાચારના આધારે પોલીસે મોરબી રાજકોટ હાઈવે રોડ ઉપર જોખમી રીતે તેમના સ્ત્રી મિત્ર આગળ ટાંકી ઉપર બેસીને સ્ટંટના સીન કરી રહી હતી અને યુવાન મોટરસાયકલ ચલાવતો હતો તેવો વીડિયો વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી ગઈ છે અને આ વિડીયોમાં જોવા મળેલ મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર આધારે આ શખ્સની ઓળખ કરીને બળવંત ગોવિંદભાઈ ચાવડા તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી.